માંગરોળના તરસાડી નગરનું સ્મશાન ગૃહ અત્યંત જર્જરિત થઈ જતા મનુષ્યના અંતિમ સંસ્કાર ક્રિયામાં ભારે હાલાકી પડી રહી છે. પીજીપી ગ્લાસ કંપની નજીક આ સ્મશાન ગૃહનું નિર્માણ કરાવવામાં આવેલું છે. હાલ સ્મશાન ગૃહની હાલત અત્યંત જર્જરિત છે, છતાં જવાબદારો દ્વારા કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી, યોગ્ય સમારકામ કરવામાં આવતું નથી, જેને કારણે લોકોને હાલાકી પડી રહી છે. આ બાબતે તરસાડી નગર કોંગ્રેસ સંગઠનના મહામંત્રી શૈલેષભાઈ પરમાર દ્વારા ઉપરોક્ત મુદ્દે રજૂઆતો કરવામાં આવી રહી છે. તેમણે તારીખ 16મીના રોજ આ મુદ્દે પ્રતિક્રિયા આપી હતી. શૈલેષભાઈ પરમાર પ્રતિક્રિયા આપી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ છે શૈલેષ પરમાર. તરસાડી નગરપાલિકાનો હું રહેવાસી છું અને કોંગ્રેસ પાર્ટીનો મહામંત્રી છું તરસાડી નગરપાલિકા કોંગ્રેસની. આજે મારે જણાવવું છે તરસાડી નગરની અને કોસંબા નગરની જનતાને કે આજે તરસાડી નગરપાલિકાની વસ્તી આશરે 30,000 જેવી છે. કોસંબા ગ્રામ પંચાયતની વાત કરું તો એની વસ્તી આજે 20,000ને પાર પહોંચી છે. બે શહેરો ભેગા થઈને 50,000ની વસ્તી ધરાવતી હોવા છતાં પણ આજે તરસાડી કોસંબાનું સ્મશાન ગૃહ મરણપ્રાય એકદમ જર્જરિત હાલતમાં પડ્યું છે. તમે જોઈ શકો છો, અહીં અત્યારે તરસાડી નગરપાલિકાનું બોર્ડ લાગ્યું છે, જે એકદમ જર્જરિત હાલતમાં છે. અહીં વાંચી શકો છો તમે, તરસાડી નગરપાલિકા, Gujarat Municipal Finance and Board, Gandhinagar, Kailasdham યોજના, સ્મશાન ગૃહ, આધુનિક સ્મશાન ગૃહ કામ, વર્ષ 2014-15. નમસ્કાર. જે પ્રમાણે મેં અગાડી કહ્યું તેમ સ્મશાનની અંદર તરસાડી નગરપાલિકાના કોઈ પણ સુવિધા નથી. તમે અત્યારે અગ્નિદાહ આપવા માટે જે સગડીનો ઉપયોગ થાય છે તે સગડીને જોઈ શકો છો, એ તૂટેલી હાલતમાં અહીં પડી છે. તમે જોઈ શકો છો કે આ એક બે સગડીઓ છે, જેમાંથી એક તૂટેલી હાલતમાં પડી છે અને ત્યાંની સગડી પર તમે બતાવી શકો છો તો તમને ખ્યાલ આવશે કે એ સગડી પણ એકદમ તૂટેલી હાલતમાં પડી છે. એટલે મારે તરસાડી નગરપાલિકાના લોકો, તરસાડી નગરના લોકો, કોસંબા ગામના નગરના લોકોને એ જ જણાવવાનું કે માણસના મૃત્યુ પછી પણ માણસ શાંતિથી એને અગ્નિદાહ મળી શકતો નથી, એવી પરિસ્થિતિ તરસાડી નગરપાલિકાના વહીવટમાં ઊભી થઈ છે. હાલ આ પરિસ્થિતિ ઊભી થવાનું કારણ એ છે કે પીજીપી કંપની સાથે તરસાડી નગરપાલિકા દ્વારા એક એવી સાંઠગાંઠ તૈયાર કરવામાં આવી હતી કે જેના હસ્તક આ સ્મશાન ગૃહ અહીંયાથી ઉપાડીને અગાડી લઈ જવામાં આવે એવું એક ષડયંત્ર કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાનમાં હવે પીજીપી ક્લાસના કહેવાના આધાર ઉપર આ સ્મશાન ગૃહનું આ લોકો જે તરસાડી નગરપાલિકાએ સાર સંભાળ રાખવાની હોય તે લેતા નથી, જેના અનુસંધાનમાં અત્યારે હાલ આ સ્મશાન ગૃહની પરિસ્થિતિ અતિ વિકટ અને માણસોને અત્યારે જે સ્મશાન ગૃહમાં અગ્નિદાહ આપવામાં આવે છે તેની સગડીઓ પણ તૂટી ગઈ છે. આમ છતાં પણ તરસાડી નગરપાલિકા એને બનાવવાનું કે રિપેર કરાવવાની તસદી લેતી નથી. નમસ્કાર. આ બાબત ઉપર ધ્યાન આપી તરસાડી નગર અને કોસંબાની પ્રજાને મારે જણાવવાનું કે જાગૃત થાઓ અને પોતાના હક માટે લડો.